એવું કયું પાસ અને એવો કેવો ભ્રષ્ટાચાર રાજ્યની સરકાર સંતાડવા માગે છે કે ડીસાના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ફટાકડાના ઉત્પાદન અંદર જે આગ લાગી અને વીસ જેટલા નિર્દોષો માસૂમ બાળકો સહિત હોબાયા એનાથી લાજવાના બદલે આ નાલાયક સરકાર અને ભ્રષ્ટ તંત્ર આ માતા મારી પાછળ બેઠી છે એમને એમની મૃત્યુ પામનાર દીકરીનું મો નથી જોવા દેતા એની લાશ એમની મરજીની વિરુદ્ધ મધ્યપ્રદેશ જવા રવાના કરી દીધી આપણા ગુજરાતમાં શું ધંધા ચાલી જાય છે એવું કયું પાપ છે જે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્ર છુપાવવા માગે છે આ સવાલ પૂછવા માંગુ છું આજે આઠ વાગે ચોવીસ મિનિટે કલેક્ટર પટેલને પટેલ ફોન કર્યો છે કે મધ્યપ્રદેશના પીડિતો મને કહી રહ્યા છે કે અમે આવીને આઈડેન્ટિફાઈ ન કરીએ કે મારું સંતાન છે અમારા સગાવાળા છે ત્યાં સુધી કોઈની પણ બોડીને મધ્યપ્રદેશ રવાના ના કરતા એ છતાં ડેડ બોડી મોકલી દીધી કોની સૂચનાથી હતી કમલમની ગાંધીનગરની કોની સૂચના હતી એવા શું ધંધા તમે કર્યા છે એવા શું પાપ કર્યા છે કે તમારે આ બધું છુપાવવું પડ્યું છે જેણે પોતાનું સ્વજન ગુમાયું જેણે પોતાનો ભાઈ બહેન દીકરી ગુમાયા એ પોતાના સ્વજનનું મુખ પણ ન જુવે મર્યાબાત પણ મોઢું ન જુવે જે લોકો કાળી મજૂરી કરવા ગુજરાતમાં આવ્યા ગુજરાત માટે દેશ માટે જે લોકો ઉત્પાદન કરતા હોય એમના શ્રમનું તો મૂલ્ય તમે ના સમજ્યા મરી ગયા પછી એમને લાશ જોવાનો હતો આ કાયદાની વિરુદ્ધ છે નજીકના નિયરેસ્ટ મેડિકલ ઓફિસર પાસે એનું પીએમ કરાવવું પડે પરિવાર આઈડેન્ટીફાઈ કરે પછી પરિવાર પોતે બોડી રિસીવ કરેપણ કરવાની શું જરૂર બોડી એને મળવી જોઈએ જેનું સ્વજન હોય કઈ રીસે છે પૂછો તમે એમને કોણ તું તમારું આપણે કોણ થાય બહુ થા મેડીયા સરકાર સુ કેર નહી અભી ફિલ હું મેગણી કરું છું મા અધિકારીઓની ભૂમિકાની પણ તપાસ થવી જોઈએ ફેક્ટરી માં ઇલ લીગલ ઉત્પાદન થતું રહ્યું તો ત્યાં સુધી સ્થાનિક પોલીસ પ્રશાસન શું કરતા હતા એ લોકો પણ જવાબદારી બને છે કેટલા દિવસ થી ચાલતા હતા અને પરમી આછા જે અધિકારીઓની ફરજ બેદરકારીના કારણે આ કાંડ સર્જાયો એને તપાસ સોંપી છે એટલે રાજકોટમાં જે બન્યું બીજી ઘટનાઓમાં બની એમ ચીરની તપાસ બિલાડી કરશે આ એસઆઈડી ફ્રોડ છે આ એસઆઈટી એ નકરી ચારસો વીસી છે હું માંગણી કરું છું જેની ઇન્ટેગ્રીટીમાં શંકા ના થઈ શકે એવા અધિકારીને તપાસ સોંપો અને અમે બધા આ પીડિત પરિવારોની પડઘી ત્યાં સુધી ઊભા નથી થવાના ત્યાં સુધી બોડી પાસે લાવીને એમનું મુખ એની માતાને બતાવવા મનાવે મારા પરિવારનું કોઈ સ્વજન જતું રહ્યું હોય અને બીજા રાજ્યની પોલીસ એને લઈને જતી રહી આ કઈ રીતે ચાલે હરદાની ફેક્ટરીમાં જે